નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સ્પાર્કની ટીમ અત્યારે છે Vadodara મહાનગરપાલિકાની વડી કચેરી ખંડેરાવ માર્કેટ ખાતે. આજે પાલિકાની ફરી એકવાર જે મુલતવી કાલની રહેલી સામાન્ય સભા છે અને એની પહેલા પોલીસ વિભાગ દ્વારા અત્યારે અહીંયા જડબે સલાક બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. ખાસ વાત કરવામાં આવે તો પાલિકાની સામાન્ય સભા ગઈકાલે મળી હતી અને એ મળ્યા પહેલા કોંગ્રેસ પક્ષ અને ટીમ Vadodara દ્વારા અહીંયા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. ટીમ Vadodara દ્વારા જે રીતે સ્વચ્છતામાં ક્રમાંક પાછળ ધકેલાયો છે એના કારણે અહીંયા આવી અને અનોખા રીતે પ્રદર્શન કરવામાં આવ્યું હતું. તો રોડ રસ્તાને લઈને કોંગ્રેસ દ્વારા પણ અહીંયા પ્રદર્શન કરી અને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું અને અહીંયા રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા. તે પહેલા જ પાલિકામાં પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો અને પોલીસ દ્વારા તમામ જે કાર્યકર છે, જે વિરોધ કરતા હતા જે કાર્યકર્તાઓ, તેમની અટકાયત કરવામાં આવી હતી. ત્યારે આજે ફરી એકવાર સામાન્ય સભા Vadodara મહાનગરપાલિકાની મળવા જઈ રહી છે અને અહીંયા ફરી એકવાર પોલીસનો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. સમગ્ર પોલીસે પાલિકાનું જે પ્રાંગણ છે એ પોલીસ છાવણીમાં ફેરવાઈ ગયું છે. એસીપી, પીઆઈ કક્ષાના અધિકારી અહીંયા પહોંચ્યા છે અને તમામ સ્ટાફ પણ અહીંયા નવાપુરા પોલીસ સ્ટેશનનો સ્ટાફ પણ અહીંયા ઉપસ્થિત છે. તમામ પોલીસ સ્ટાફે આ કચેરીને ઘેરી લીધા હોય તેવા દ્રશ્યો અત્યારે જોવા મળી રહ્યા છે. પાલિકાનું સિક્યુરિટી સ્ટાફ પણ અહીંયા ખડે પગે જોવા મળી રહ્યું છે અને આજે સભા જ્યારે મળવાની હોય, તમામ કાઉન્સિલર અહીંયા પહોંચવાના હોય, મેયર સહિત તમામ પદાધિકારીઓ પહોંચવાના હોય, ત્યારે કોઈ પણ રીતે કોઈ પણ પ્રદર્શનકારી વિરોધ ન કરે, તેમની પાસે ન પહોંચે તે માટેના પ્રયત્નો અત્યારે અહીંયા કરવામાં આવી રહ્યા છે. ખાસ કરીને જે પાલિકાના ગેટ છે તે બી બંધ કરી દેવામાં આવ્યા છે. ગત રોજ પણ આવા દ્રશ્યો જોવા મળ્યા હતા. પોલીસ છાવણીમાં પાલિકા ફેરવાઈ ગયું હતું અને એ જ પ્રકારના દ્રશ્યો ફરી એકવાર આજે પણ જોવા મળી રહ્યા છે. ગેટને તાળાબંધી પણ કરવામાં આવી હતી ગઈકાલે અને કોઈ પણ વિરોધ કરવા માટે અંદર ન પ્રવેશે કે કોઈ પણ રજૂઆત કરવા માટે ન પહોંચે તે માટેની કવાયત છે તે Vadodara મહાનગરપાલિકામાં ફરી એકવાર અત્યારે શરૂ કરી દેવામાં આવી છે. તમામ પોલીસ ટુકડી અને સિક્યુરિટી સ્ટાફ અહીંયા ઉપસ્થિત કરી દેવામાં આવ્યો છે અને ગઈકાલે જે રીતે વિરોધ પ્રદર્શન કરવા માટે કોંગ્રેસ પાર્ટીના પ્રમુખ સહિત તમામ કાર્યકરો અહીંયા પહોંચ્યા હતા, તો ટીમ રિવોલ્યુશન ના સ્વેજલ વ્યાસ જે છે અને ટીમ Vadodara હવે એક્ટિવ થયું છે, એ તમામ કાર્યકર્તાઓ પણ અહીંયા પહોંચ્યા હતા અને રજૂઆત કરવા માટે જ્યારે અહીંયા પહોંચ્યા ત્યારે આક્રમક રજૂઆત પણ કરી હતી ગેટ પાસે, પરંતુ સિક્યુરિટીએ અને પોલીસ વિભાગ દ્વારા તેમને ગેટ પર જ અટકાવી દેવામાં આવ્યા હતા અને ગેટ પરથી જ પોલીસ દ્વારા તેમની અટકાયત પણ કરવામાં આવી હતી. ત્યારે ફરી એકવાર આજે જ્યારે સામાન્ય સભા મળવા જઈ રહી છે ત્યારે ફરી એકવાર આપ જોઈ રહ્યા છો કે સમગ્ર જે પાલિકાનું પ્રાંગણ છે તે પોલીસ છાવણી, સિક્યુરિટી છાવણીમાં ફેરવાઈ ગયું છે અને આજે જ્યારે સભા મળવા જઈ રહી છે ત્યારે સૌથી મોટો સવાલ જે છે કે જો કોઈ વિરોધ કરતા અહીંયા આવે છે, કોઈ પ્રદર્શનકારી અહીંયા આવે છે, કોઈ રજૂઆત લઈને આવે છે, તે તેમને ગેટમાં પ્રવેશવા દેવામાં આવે છે કે કેમ? કેમ કે ગતરોજ કોઈને અહીંયા પ્રવેશવા નથી દેવામાં આવ્યા અને ખાલી મીડિયાકર્મી અને જે કાઉન્સિલર પદાધિકારીઓ છે તે જ અંદર કચેરીમાં જઈ શકતા હતા. પરંતુ કોઈ પણ કાર્યકર, કોઈ પણ પક્ષનો કાર્યકર હોય કે સામાન્ય નાગરિક હોય, તેમને પ્રાંગણમાં પ્રવેશ નહોતો આપવામાં આવ્યો. ત્યારે ફરી એકવાર આજે સામાન્ય સભા મળવા જઈ રહી છે તે પહેલા પોલીસ સ્ટાફ અહીંયા ખડકી દેવામાં આવ્યો છે અને પીઆઈ પોતાના જે જવાનો છે તેમને સૂચનાઓ પણ આપી રહ્યા છે. ત્યારે એક વાત ચોક્કસ છે કે જો પ્રદર્શનકારી કે કોઈ પછી રજૂઆત કરનાર નાગરિક, સામાન્ય નાગરિક અહીંયા પહોંચે છે તો તેઓને અંદર પ્રવેશ આપવા દેવામાં આવશે કે કેમ તે આગળ ખબર પડશે. પરંતુ એક વાત ચોક્કસ છે કે આજે Vadodara મહાનગરપાલિકાની સામાન્ય સભા મળવા જઈ રહી છે અને આજે કોંગ્રેસ પક્ષ પોતાનો જે પણ પક્ષ છે તે આજે આક્રમક રીતે મૂકવાના છે તે નક્કી છે. કેમેરામેન રાહુલ કપ્તાન સાથે Paresh Makwana, Spark Today News, Vadodara.